सदा मितवा मेरे यार तुझको बार बार।
આમાં કેવું હોય કે આમાં રીટેક ન હોય. જેમ લગ્ન મંડપમાં કન્યા પધરાવો સાવધાન થાય અને વિડીયો કલાકારે જેમ રીટેક ન મળે, એનો અનુરાગ છે જે કલા પ્રત્યેનો, એ આપણને પ્રેરક છે, આપણા માટે આદરની વાત છે કે રાગ તો ઘણા આવડે પણ. ભાઈ શ્રી અર્જુનભાઈ જેસુર ઉપસ્થિત છે. મહાદેવ મહાદેવ. ગણેશ આને તો હૃદયપૂર્વક આવકાર. દર વખતે આપ સમય ફાળવીને આવો છો, મારા માટે આનંદ છે ભરતભાઈ.
चलेंगे हम साथ ही जिएंगे, हम साथ ही मरेंगे। अगर तुम भुला न दोगे, सपने ये सच ही होंगे, हम तुम जुदा न होंगे, हम तुम जुदा न होंगे। दर्द का नाम दवा रखा है, दर्द का नाम दवा रखा है और इस हम तुम जुदा न होंगे, हम तुम। जीवन के हर सफर में हम साथ ही रहेंगे, दुनिया।
બહેનોને સારો ઓઢાડો, આ દીકરીઓને તમે ખેસ ઓઢાડો. રૂપલબેન.
નમસ્કાર, હું પ્રવીણ કરંગિયા, સરગમ કરાઓકે ગ્રુપ મેમ્બર.
અ, દોસ્તો, કેશોદની અંદર જબરજસ્ત સરગમ કરાઓકે ગ્રુપ દ્વારા સંગીત સંધ્યા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અ, એમ કહેવાય છે કે આ જે ગ્રુપ છે એ પ્રતિષ્ઠિત વેપારીઓનું ગ્રુપ છે કે જેઓ કોઈ પ્રોફેશનલ ગાયક નથી, છતાં પણ એમની પૂર્વ તૈયારી અને દસ વર્ષ જેવો સમય થઈ ગયો છે કેશોદ શહેરને કંઈક નવું આપવું, બધા સાથે મળી અને સંગીત સંધ્યા માણીએ. ત્યારે અ, દીપકભાઈ જોશી, શૈલેષભાઈ દેવાણી સહિતના જે અ, કલાકારો છે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે. ઉપરાંત અ, વાંસળી વાદક કલાકારો પણ અહીંયા ઉપસ્થિત છે અને અન્ય કલાકારો પણ જે અહીંયા અત્યારે અ, ભક્તિ ગીત અને દેશભક્તિ ગીતો રજૂ કરી રહ્યા છે. ત્યારે શહેરના પ્રતિષ્ઠિત જે ગ્રુપો છે એ બધા પણ એમનો સહકાર મળી રહ્યો છે. સામાજિક ધાર્મિક સંસ્થાઓ છે એમનો પણ સહયોગ મળી રહ્યો છે. ત્યારે આ જે કાર્યક્રમ છે એ માત્ર ને માત્ર આનંદ માટે, શહેરીજનો કંઈક નવું લઈ શકે અને જે અ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર જે નવા જૂના ગીતો છે એને અત્યારે હાલ રજૂ કરવામાં આવી રહ્યા છે ઓરિજિનલ અવાજની અંદર. અને અ, આજે લોહાણા મહાજનવાડી ખાતે આ ભવ્ય જે કાર્યક્રમનું આયોજન છે એમાં મોટી સંખ્યામાં અ, શ્રોતાઓ હાજર છે. આ બધાનો ખૂબ ખૂબ આભાર.